હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ લગ્નની મોસમ ચાલી રહી છે અને તમારે કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું છે, પરંતુ તમારે એવા કપડાં પહેરવા છે જેના કારણે તમારા પેટની ચરબી દેખાય છે. તો ખરેખર તમારે ફૂલાયેલા પેટને માત્ર 2 થી 3 દિવસમાં અંદર કરવું હોય તો આ નુસ્ખો તમારા માટે બેસ્ટમાં બેસ્ટ છે. ખરેખર મિત્રો, આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલા પેટની ચરબી ઓગાળે છે, ત્યારબાદ તમારા શરીરની. તો તમારે પણ જો ફૂલેલા પેટને અંદર કરવું છે થોડા જ દિવસમાં, તમારે પણ એકદમ ફિટ દેખાવું છે, તમારે પણ ટ્રેડિશનલ વિયર પહેરવા છે અને એકદમ સુંદર દેખાવું હોય તો તમારા માટે આ રેમેડી બેસ્ટ છે. એકદમ ઝડપથી પેટની ચરબી ઓગાળવા માટેનો આ નુસ્ખો દિલથી પસંદ આવે છે તો લાઈક ચોક્કસ કરજો. સૌથી પહેલાં એના માટે અહીંયા તમારે એક ગ્લાસ ગરમ પાણી કરવાનું હોય છે. તો ગરમ પાણી કરતાં પહેલાં આમાં થોડી વસ્તુ ઉમેરવાની હોય છે. તો સૌથી પહેલાં એ જાણી લે કે કઈ કઈ વસ્તુઓ ઉમેરવાથી આપણો weight loss જલ્દી થાય છે, સ્પેશિયલી પેટની ચરબી ઓગળે છે. તો મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે ઘરમાં રહેલી વસ્તુઓનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તમારે કોઈ જ વધારાનો ખર્ચ પણ નથી કરવાનો અને એના જે બધી જ વસ્તુઓ છે એ તમારા ઘરમાં આરામથી અવેલેબલ હોય છે, તો કોઈ પણ પ્રકારનો ખર્ચ પણ નહીં થાય, કારણ કે બધી જ વસ્તુ ઘરમાંથી મળી રહેશે. તો સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાના છે, એમાં 5 નંગ મરી ઉમેરવાના છે. મરીદાણા છે એની અંદર તાસીર ગરમ છે, આપણા શરીરમાં છે ને ફૂટે છે અને ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા 5 મરીદાણા લેવાના છે. મરીદાણા છે ગેસ, આફરો, અપચો અને પેટની બધી જ ગડબડને દૂર કરવાનું કામ કરે છે. હવે બીજી વસ્તુ, 10 નંગ મીઠા લીમડાના પાન લેવાના છે. આ મીઠા લીમડાના પાન છે એ પાચન શક્તિ વધારે છે અને ચરબીને ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. તો ખરેખર આ મીઠા લીમડાના પાનનો ગુણધર્મ એ છે કે તમારા ખોરાકને એકદમ ઝડપથી પચાવે છે, પથરા જેવા ખોરાકને પચાવે છે, સાથે પથરા જેવી કઠણ ચરબીને ઓગાળવાનું કામ કરે છે. ત્રીજી વસ્તુ લેવાની છે ધાણા. ધાણા મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, સાથે ચરબીને બાળે છે. તો અહીંયા જે લીલા ધાણા દેખાય છે એ તમારે 1 ચમચી લેવાના છે. અને બીજી વસ્તુ છે એ છે એલાયચી. તો અહીંયા તમારે જે લીલી એલાયચી આવે છે એ જ એલાયચી તમારે ફોલી અને એના દાણા સહિત ઉમેરી દેવાની છે. એલાયચીની મદદથી તમને રાત્રે નીંદર સારી આવશે, સ્ટ્રેસ દૂર થશે અને સાથે સાથે ચરબી પણ ધીરે ધીરે તમારી ઓગળવા લાગશે. અને સાથે આપણે જે બીજું ઉમેરવાનું છે એ છે 1 ચમચી જીરું. જીરું તમારા શરીરને મજબૂતાઈ આપે છે, સાથે સાથે ચરબીને ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. જીરાની મદદથી તમારા શરીરમાં નબળાઈ પણ નહીં આવે. પરંતુ હા, તમારે હું કહું છું એટલી વાતોનું ચોક્કસ ધ્યાન ચોક્કસ રાખવાનું છે, કારણ કે જીરું છે એની મદદથી જ્યારે વજન ઘટાડવું હોય ત્યારે થોડી ચરી ચોક્કસ પાડવાની છે. અને હવે આપણે જે મેઇન વસ્તુ ઉમેરવાની છે એ છે અડધી ચમચી સૂંઠ. આ સૂંઠ છે એનો મેં પાવડર ઉમેરી દીધો છે, સૂંઠ પાવડર છે. સૂંઠ તમારા શરીરની અંદરથી જલ્દીમાં જલ્દી ચરબીને ઓગાળવાનું કામ કરશે.
સ્પેશિયલી જે લોકોને વેઇટ લોસ કરવું છે એવા લોકો માટે સૂંઠ પાવડર રામબાણ ઉપાય છે. તો આ વસ્તુઓ ખાસ નોંધી લેજો કે કેટલી વસ્તુ આપણે આ પાણીમાં ઉકાળવાની છે. હવે આપણે આ પાણીને સારી રીતે ઉકાળી લઈએ. તો અહીંયા આશરે આપણે 7 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે જે પણ આપણે વસ્તુ ઉમેરી હોય એના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય અને આપણને 100% રિઝલ્ટ મળે. તો અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી આપણું આ વેઇટ લોસ ડ્રિંક્સ ઉકાળ્યું છે. આ ટાઈપનું પાણી ચેન્જ થઈ જવું જોઈએ. હવે આપણું આ વેઇટ લોસ ડ્રિંક્સ એકદમ રેડી છે. બધા જ પોષક તત્વો આપણા આ વેઇટ લોસ ડ્રિંકની અંદર આવી ગયા છે. તો ચલો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંકનું કેવી રીતે સેવન કરવું છે એ જોઈએ. તો અહીંયા આપણે આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને આપણે ગાળી લેવાનું છે. હુંફાળું ગરમ ગરમ પીવાનું છે, સીપ લેતા લેતા પીવાનું છે. તૈયાર થયેલા આ વેઇટ લોસ ડ્રિંકને તમારે સવારે નરણા કોઠે જ પી લેવાનું છે. નરણા કોઠે પીશો એટલે દિવસ દરમિયાન તે તમે જે ખાધું છે એનું તો પાચન થશે, સાથે સાથે વર્ષો જૂની ચરબી છે એ પણ ધીરે ધીરે ઓગળવા લાગશે. પરંતુ હા, 5 મિનિટ સવારે, 5 મિનિટ સાંજે ફિઝિકલ વર્કઆઉટ ચોક્કસ કરવાનું છે અને ભોજનમાં ખાંડ, ઘઉં નથી ખાવાના, તો જ તમને 100% રિઝલ્ટ મળશે. ડાયટ તમારે 100% ફોલો કરવાનું છે. ખાવાનું બધું છે, ભૂખ્યું બિલકુલ નથી રહે, પરંતુ લો કેલરી યુક્ત ખાવાનું છે, ગ્રીન વેજીટેબલ વધારે ખાવાના છે. તો બસ આવી રીતે ખાઓ, ચરી પાડો અને વજન ઘટાડો.